હાલો, તમે તો કાળો ભાઈ બૈરું જોવા હતા ત્યાં, તે શું છે તમારે?
જ્યો તો લે.
પછી?
પટ્ટા પડ્યા, પટાકડા પડી ગયા મારા.
સમ લે?
માર્યું લે મને તો.
સમ લે, એવું થયું લે એવું?
એ કઈ બે નંબર ધંધો કરે. મેં કીધું, હોવા.
પછી?
મજાકમાં બોલ્યો.
હા.
મને તો માર્યો માર્યો, બૈરા ટાઈટ કરી નાખે લે આ.
ઓ, તો હાસુ તમે પેલા કહેતા ધોતિયું બગડ્યું છે.
તાણે દોસ્ત એટલા પેટ મોણક ના થાય તાણે છે. બદલું છે.
લસ લસ.
અરે લાસ્ટ લાસ્ટ જ કે પેલું ઘી વાળું.
એટલે તે પછી શું કર્યું? આ ભીખો ભાઈ શું જશે ભીખો?
એ ભીખો સબ જતો તો લે ઓમ ખાવાને તો.
એવું હતું?
આમ પૈસા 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 લઈને જતો હતો.
પૈસા હતા એમ?
તન તો હું કેટલી લોનો કરી તાણે તું આવી ખબર છે? તારા માટે લેવી પડી. 69,000ની તો લોન લીધી છે. અને કોઈ ઉંમર પૂછે ને તો 25 વર્ષની જ કહેજે પાછી.
શું કરવા?
49નો તો થયો છે, મોય 11 વર્ષ તો રહે. પછી 60 તો ઠાઠડી બોધીને વેગળો કરવો પડી તમને. અને એમાં પાછો આ બુજારો હાછી લઈને આવીશું.
ફોન કરી છે તારા માટે.
હવે ઠંડી ચાલુ થઈ છે લે ભાઈ.
થઈ ગઈ.
હા, ઠંડી ચાલુ થઈ છે લે હવે હારી હો.
થાકી ગયો છું લે હું આમાં.
સમ?
થાકી ગયો હું હવે, આ પીવાય નહીં.
સમ પીવા? કમાતા હોય તો?
કમાવી તાણે પીવું કે.
એવું છે.
બાયરાને કીધું, બાયરાને કીધું કે નહીં હાલતી પૈસા તો.
ઓ, એવું થયું છે એમ?
તાણે લે.
હા, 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 હા. તમારે શું
એ તારો જાય તારે. અરે.
હું થયું લે?
પેલું કોક સમકસ લે.
હું સમકસ?
અહીં સમકસ.
એટલે તો ભીખો છે.
એ, આ ભીખો. એ ભીખો કોક લાવ્યો છે લે.
એટલે હું લાવ્યો? એટલે
જેણ ચકરું હશે, જેણું ચકરું.
એટલે પણ બાજુ તો બૈરું છે લે. એટલે કોનું લાવ્યું છે લે?
લે, ગુલાબી કલરનું પહેરેલું.
એ કાળા. એટલે કોનું બૈરું છે લે?
મારું છે.
તારે તો અલ્યા, તારે તો આજે વખતે એમટી ફેરો છે.
તારું બા દેખાતું નહીં કેમ છે?
તારે તો ના પેલા ભગવાન ભૂલી ગયો છે સીટી બનાવવાનું બૈરાનું.
હું તો
એકલો આયો ને એકલો જ્યો.
આબુ રોડ જઈ આવો, આબુ રોડ.
આબુ રોડ?
રાજસ્થાની લાવવાનો છે.
રાજસ્થાની?
તાને યાર.
આપણે ગુજરાતીનો મેળ નહીં પડતો છે, ભંગારવાળીની વાત કરો.
ના, ના, પછી ભંગાર પછી હારી માગવા ખાટે છે.
અલ્યા, આખા ગોમની બેટો શો હોય હોમી મલી.
આ ભીખા, મારા ભાઈ.
દોસ્ત, રામ રામ, રામ રામ. રામ રામ ભીખાભાઈ.
રામ રામ, અલ્યા, રામ રામ તો કરવા દો યાર.
રામ રામ.
ઈ હું હાજર જોઉં છે?
કોણ છે લે?
આ કોણ છે ભીખાભાઈ?
સહી લાય.
લાયો. બૈરું
આ પણ મજા આવે હવે.
એ લાયો છે.
મારું છે.
આ હું છે?
એ તો મારા ફ્રી આવી છે. તો આમાં આમ થોડા
લોલીપોપ.
લે લે હેડ હેડ હેડ.
ને.
પાવર હેનું મારશે લે.
અરે શિયા.
લાયો બૈરું.
એ ભીખાભાઈ, મોઢું તો બતા.
બધા
હું તમારું જોઉં છું લે. મારું બધું તમારું જોઈનું કોમ છે.
એ
એક વાર, એક વાર.
આમ આ કરો લે.
ઓન ઓન તો બે દોસ્તે નહીં લે. અલે.
અરે હા, કી ને.
આ તો કેટલાય પોકી છે, દોતે નહીં બે.
તમને યાર.
60 65 વાળું હારે.
હા, હાઈટ 65.
5 રૂપિયા વાળી ટિકિટમાં લાગી.
ટિકિટમાં લાગ્યું.
ટિકિટમાં કોઈ નહીં લાગ્યું. 3.5. એ વેગળો ના તું આમ.
એની હબરક તમારે.
પકડીએ લે તું મોબાઈલ પકડ.
ઓ, ભીખાભાઈ, ના, ના, હબરક, હબરક, હબરક. તમારે એ ટિકિટમાં લાગ્યું. આ હું છે?
ફરી આવ્યું.
હે?
ફરી આવ્યું, ફરી.
Get one free.
આવી ટિકિટ શું અમારા છે યાર?
એ જ છે ને તારે.
અમારે લેવી છે અમારે.
પેલો અનિલ નહીં, અનિલ સોલંકી ભાઈ.
જબરી વાત કરો છો ને કઈ આ બધા થોડા આગળ આવો.
એ આવા જાવ, આવા.
આમ થોડા શેટા ઉભા રહીને વાત કરો. આગળ તો મોલાવું જ પણ આમ શેટા ઉભા રહો થોડા.
આ મોબાઈલ બતાવજો.
તમે ઓમ આ
બોલ લે.
શેટો રહીને વાત કર.
તું આગળ પણ તું તો ગંધાઈ છે ના એ નહીં આગળ.
વેગળો રાખ, રાખ. ના એ છે.
તને તો લેટાડીએ કીધું લે, તને તો લેટાડીએ કીધું.
પટીએ ખાઈ દે.
એ
પટીએ કહું છું, તું ભલે સ્કીમ માં પર મેં નહીં આયા પા.
એટલે
તું તો દોસ્તાર છે કે યાર મારો આપણે પાકા જીગરી નહીં.
પાકા જીગરી એટલે હું કઈ બૈરું હાલવાનું માર લે.
અલે બૈરું લાવે તો દોસ્તારને ભૂલી દે લે.
આમાં ઘોડા લે તું.
અલે હાથી
પટી ગઈ એટલે હું પટી ગઈ?
આપણે હાથી ના પીતા યાર.
એટલે પીવાની વાત અલગ છે લે.
એ ભાભી, એ ભાભી, આ પીવા છે.
અલે.
તમે હું લેવા
એ, ભાભી તો થોડી મૂછવાળી છે. આ શેવી લાવે છે?
લે એક વાર કહું છું, હજન નહીં મારા બૈરાના. આ તું જતી રહે લી આમ. તું એક એ અમારે લેતી જા બાય વન ગેટ વન વાળાને.
લે કમર એ લઈ લે, લે આપણે લઈ લે.
હું લે, હું લે.
એ લેવાનું.
એ ભીખા ભાઈ, આ છે રીતના લાવ્યો તું?
અલે આમાં શું હતું ખબર છે?
હા.
કે હું જતો એક ઠેકોણ.
હા હા
મારું કશું લાવતું તો લાવી દીધું છે. 3.5 લાખ રૂપિયા ભર્યા છે.
અરે બાપરે.
એ ભાભી, આ કોકે.
હા ભર યાર, તું હા ભર. તાના આ તો સૌદેશો છે.
આ શું તારે શું કેવું મારે?
એટલે જ કાળા તારા ફેરો એમટી છે. બંધ કરો કે ક્લોઝઅપ ક્લોઝઅપ થી બ્રશ બ્રશ કરો. 2-2 ફૂટ હુરી તો તમારો શ્વાસ બધો પેલો થાય છે. બસ આજ કરતા આવવાનું એ જવા દે ને. આ સીધા લાયા તો બધું હું કર્યું, સમસમ સેટિંગ કર્યું.
તને કીધું તો ખરું લે, 3.5 લાખ રૂપિયા બૈરું પડીશ મને. આમ હશે પોણી આજે લોનો ત્રણ તો લોનો કરી છે.
અને તો જતો રહ્યો.
જાતું નહીં, ત્રણમાં તો આઈ નહીં એમ મને તો પછી ખબર પડી કે ઉંમર છે એટલી.
ચલે.
49.
હું નતો કહેતો.
હા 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 હા.
લાગતું
હું તો
આ તો 10 વર્ષ પછી ઠાઠડી બાજુ પડે છે હારી.
દહ ને અહીં કર દહ કાઢ તે બાબજી શોથી ખેડો એમ રીતું તો ખરું ઘરમાં.
એ એ એ ભીખા, આપણી હાઈ લાગે લેવાને.
સમજ્યા?
આપણને ના બૈરું જોવા ના દીધું, આપણે મારતું તું ને.
અલ્યા બૈરું હતું લે, પણ બૈરું બૈરું હોય લે. આ નહીં કોઈ વસ્તુ તે તમને બધાને ખોલી ખોલીને બતાવું હું.
અલ્યા પણ મોઢું તો બતાવું હતું કે.
તો તારા મોટું જોઈને કોમ હતું તે લે.
અલ્યા ના જોવાય.
આ પેલા આવત કે લે.
આમ તો
આ પોસ્ટ દાડા જતા રહ્યા અમે.
અલ્યા તમારો તો આ બહુ એમટી ફેરો છે, તમારો તો સીધી ફાટી ગઈ છે ઉપરથી. તારે એ તો બધું ભૂલી જવાનું. એ તારો હું શું હતી રે, બે દોત નતા, બધું હું સમ એવું હતું બધું.
પણ તે એ કોકને હવ
અલે તમે ખબર ના પડે તો જપો કે લે, જપી જો લે, જપી જો, હું કહું છું લે, જપી જો એમ.
ના હું કરી દે.
એટલે હા, મજવાની વાત કરું છું યાર, તમે સમજતા નહીં.
અલ્યા કરવાની વાત નહીં, બધું એને બાપડા હાન બંધ થેલી આલી છેતરાઈ ગયો,
એ કોકને હવરાઈ દીધી છે.
તૈણમાં ફેંકાઈ ગયો.
હું ગુસુર ગુસુર કરા જે હોય કોમ
કોઈ નહીં લે, આ કાલ
અલ્યા આ તો વાત છે
ચોખ્ખું હોમી સાચી કયો લે.
પીવાનું કાલે.
ભાઈ, પીવાની વાત છે. એમ કે છે કે ભીખાના લઈ જઈએ, હવે ટેન્શનમાં હતો.
પણ એમ નહીં આવે તો પણ મને ગુસુર ગુસુર સાંભળવાનું જ પાવ પેલું ત્રણમાં ફેંકોણે.
એ ત્રણ માં ની ત્રણ પોટલી.
અલ્યા નહીં કીધું ત્રણ પોટલી પીએ
હા,
આપણે 100 માં ફેંકાઈએ એવા નહીં, ત્રણ બોટલી ના ફેંકાઈએ.
તો તાણે
તમારે હું સ્પેશિયલ મોવડો વાળો પીવડાવી દે તો તું ન ઊભો થઈ ગયો લે.
અલ્યા તું આજકાલ નો આવેલું કાળિયા એમટી ફેરા.
આ બંકા તું કાળી એમટી વેળો નાખે લે, પટી ગયે લે.
અલ્યા હાલો સમજાય એમટી ફેરો એટલે હાલો.
અલ્યા તું કીધું
એ એમટી ફેરો જ છે કે આ શું છે?
અલ્યા હું તો એટલા કીધું કે તું મોઢું બંધ કર, શ્વાસ બહાર આવે છે બધો.
પણ આ એમટી ફેરો ક્યાં છે? તું લે કઈ છે.
તારું મોઢું વેકરી નદી જેવું બંધ કર.
હા હેડ આવજે કાલ પીવા જવું ભેગા.
હા ચલો ચાલો, આવજો હળો, આવજો હળો, હળો ભાઈ, ભલે હો, જો
આવજો તાન ભીખા ભાઈ,
હેડો.
ભીખા ભાઈ આવજો હો,
મળીએ તાન ભીખા ભાઈ આપણે
હાલ
હળો ભાઈ
કાલે.
તો મજા જ છે પાછી શિયાળામાં.
આવજો.
આ બૈરું આવ્યું છે મારે તો ઘર
આવજે આવજે.
હારું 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 હારું.
જેવું છે.
આવજે.